નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સુરત શહેરને લાંછન લગાવતી વધુ એક ઘટના સામે આવી રહી છે. અહીં ઉમરવાડા વિસ્તારમાં રહેતા શ્રમિક પરિવારની 12 વર્ષીય બાળકી સાથે આ વિસ્તારમાં દુકાનદારે ચાર ચાર વખત દુષ્કર્મ આચર્યાની ફરિયાદ નોંધાતા ખળભળાટ મચ્યો છે. બાળકીની તબિયત ખરાબ થતાં તેને સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવી હતી. પ્રાથમિક તબક્કે દુષ્કર્મ થયાની પુષ્ટિ તબીબો આપી રહ્યા છે. અહીં દુષ્કર્મ અંગે એમએલસી કેસ દાખલ કરવામાં આવ્યો છે, જેની તપાસ ચાલી રહી છે. ઉમરવાડામાં રહેતા શ્રમિક પરિવારની 12 વર્ષીય યુવતી છેલ્લા કેટલાક સમયથી ઘરમાં ગુમસુમ રહેતી હતી. છેલ્લા કેટલાક દિવસથી પેટમાં દુખાવાની ફરિયાદ પણ કરતી હતી. એક દિવસ તેની માતાએ સમજાવી પૂછપરછ કરી તો બાળકીએ ભયાનક હકીકત જણાવી હતી, જે સાંભળીને તેની માતાના પગ નીચે જમીન ખસી ગઈ હતી. બાળકીએ જણાવ્યું કે આ વિસ્તારમાં આવેલી દુકાનદારે ચાર ચાર વખત દુષ્કર્મ આચર્યું હતું. પાંચમી વાર પણ હાથ પકડી દુષ્કર્મ આચરવાનો પ્રયાસ કર્યો હતો. જોકે દુકાનદારની બેન આવી જતા હાથ છોડી દીધો હતો. તપાસમાં બહાર આવ્યું કે નરાધમ દુકાનદારની ત્રણ પત્નીઓ તેને છોડીને જતી રહી છે. એટલું જ નહીં, બાળકી સાથે દુષ્કર્મ ગુજાર્યા બાદ માતા પિતાને મારી નાખવાની ધમકી પણ આરોપી આપતો હતો.